પ્રણામ. સૌના મંગળમય જીવનની મંગળ કામના સાથે Rushi Chintan ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત છે. પુસ્તકનું નામ છે સત્યનારાયણ કથાની દિવ્ય શક્તિ, લેખક પંડિત Shriram Sharma Acharya. આજનો વિષય છે કૃપા માટેની પાત્રતા અને ફળશ્રુતિ. ગાયત્રી તપોભૂમિ મથુરામાં દસમી ઓગસ્ટે ઓગણીસો અડસઠના રોજ પ્રાંતકાળે આપેલ પ્રવચન. દેવીઓ અને ભાઈઓ, સત્ય અને ધર્મનું આચરણ કરનાર સુખી હોય છે. નારદજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું, હે ભગવાન, તમે તો માત્ર સત્યની જ વાતો કરો છો, બીજી કોઈ વાત જણાવતા નથી. ભગવાન, સત્યવ્રતી મનુષ્યમાં કઈ કઈ વિશેષતાઓ હોય છે? ભગવાને કહ્યું કે જેવી રીતે આંખ, કાન, નાક, હાથ, પગ વગેરે શરીરના અંગો છે, એવી રીતે સત્યના પણ અંગો છે. સત્ય જ્યારે વાણીમાં આવે છે ત્યારે તે જરૂર પૂરતું જ બોલે છે. સત્યવાદી કદી કડવા વચન બોલતો નથી. કડવાશમાં આદમીનો ઘમંડ છુપાયેલો હોય છે. ચામાં મોરસ નાખો તો ચા ગળી લાગશે, પરંતુ એના બદલે જો લાલ મરચું નાખો તો ચા કેવી લાગશે? તમે પીશો એવી ચા? એટલા માટે વાણીમાં સત્યની મીઠાશ હોવી જોઈએ. સત્યવાદી વાણી પર સંયમ રાખે છે. બીજાઓનું ભલું થાય એવી જ વાણી બોલે છે. જેની વાણીમાં મીઠાશ હોય છે એની વાણી સાંભળવા બધા ઉત્સુક રહે છે. સત્યવાદીમાં મુખ્યત્વે બે બાબતો જોવા મળે છે. તેઓ ઉદાર હોય છે અને બીજાઓને માફ કરી દે છે. ભીમે અશ્વત્થામાને દ્રૌપદીની સામે લાવીને કહ્યું, આણે તારા પુત્રોને માર્યા હતા, તું એને યોગ્ય શિક્ષા કર. દ્રૌપદીએ કહ્યું કે એને છોડી દો, અત્યારે તો હું એકલી જ રડી રહી છું, પરંતુ જો અશ્વત્થામાને મારી નાખશો તો એની મા પણ મારી જેમ રડશે. સત્યવાદી પોતે કષ્ટ સહન કરે છે, પણ બીજાઓ પ્રત્યે ઉદાર હોય છે. ઉદાર મનુષ્ય નિરંતર પ્રગતિ કરતો રહે છે. તે પોતે ઉન્નતિ કરે છે અને બીજા લોકોને પણ પતનની ખાઈમાંથી બહાર કાઢે છે. પતિતોને ઊંચે ઉઠાવવા તથા પછાત લોકોને આગળ લાવવા તે સત્યવ્રતીનું કાર્ય છે. સત્યવ્રતીને પારકી પીડા પોતાની લાગે છે. રામકૃષ્ણ પરમહંસ રડી રહ્યા હતા. એમના ભાણાએ કહ્યું કે શા માટે રડો છો? એમણે કહ્યું કે મને માર્યો છે. કોણે માર્યો? તો જવાબ મળ્યો કે તે માર્યો છે. મેં વળી તમને ક્યારે માર્યા? પરમહંસે કહ્યું કે તે જ્યારે બિલાડીને મારી હતી.
તે બધા દંડા મને વાગ્યા. સ્વામીજી બીજાની પીડાને પોતાની સમજતા હતા. જેઓ સત્યવાદી હોય છે તેઓ બીજાઓની પીડાને પોતાની સમજે છે. જાપાનના ગાંધી કાગાવાએ નોકરી ના કરી. એમણે બંગલા કે પૈસા ભેગા ના કર્યા. તેઓ પછાત લોકોની વચ્ચે ગયા. તેમની વસ્તીમાં ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા અને તેમની સેવા કરવા લાગ્યા. એમની પાસે એક છોકરી આવી. એણે કહ્યું, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. સંતે કહ્યું કે હું તો ગંદી વસ્તીમાં ઝૂંપડી બનાવીને રહું છું, મારે તો કરુણા જોઈએ. છોકરી સંમત થઈ ગઈ. કાગાવાએ એ છોકરી સાથે લગ્ન કરી લીધા. એક ઝૂંપડીમાં એક ડોશી અને એક પાગલ પડી રહ્યા હતા. છોકરી એમની સેવા કરવા લાગી. એ કહેતી કે આ તો મારા સાસુ અને સસરા જેવા છે. જેઓ આ રીતે પછાત લોકોને ઊંચે ઉઠાવે છે તેઓ સત્યવાદી હોય છે. સત્યવાદીમાં બીજી એક મહાનતા હોય છે. તેઓ પરિશ્રમી હોય છે. હરામખોર માણસ ચોર કરતાં પણ વધારે પાપી છે. તેથી સત્યવાદીએ પરિશ્રમી બનવું જોઈએ. સત્યમાં હજાર હાથીઓનું બળ હોય છે. ગાંધીજી પાસે એક જ હથિયાર હતું, સત્યનું, તેની આગળ જેની આગળ અંગ્રેજ સરકારને ઝૂકવું પડ્યું. સત્યવાદી ધૈર્યવાન હોય છે. બીજ વાવવાની સાથે ફળ લાગતા નથી, એને સમય લાગે છે. એક દિવસ કસરત કરવાથી કોઈ પહેલવાન નથી બની જતું, એ માટે ધૈર્ય જોઈએ. પાર્વતીજીની પરીક્ષા કરવા સપ્તઋષિઓ આવ્યા હતા. એમણે કહ્યું કે શિવાજીએ તો કામદેવને બાળીને ભસ્મ કરી દીધો છે, તેઓ હવે લગ્ન નહીં કરે. એ સાંભળીને પાર્વતીએ કહ્યું કે તપ કરતાં કરોડો જન્મ લેવા પડે તો પણ હું શિવને જ વરીશ. અધ્યાત્મવાદી ઉતાવળો હોતો નથી. સંસારમાં એવા ઘણા કામ છે કે જે ન્યાયની વિવેકની કસોટી કસીને કસોટી પર કસીને કરવા જોઈએ. જે ન્યાયસંમત હોય તેનો સ્વીકાર કરવો જોઈએ. બુદ્ધ ભગવાને જોયું કે લોકો યજ્ઞમાં જાનવરનું બલિદાન આપે છે. લોકોને આવું પાપ કરવાનું કારણ પૂછ્યું તો તેમણે જણાવ્યું કે વેદોમાં આવું લખ્યું છે. બુદ્ધે કહ્યું કે જો વેદમાં એવું લખ્યું હોય તો હું એ વેદને માનતો નથી, હું તો સત્યને માનું છું. સત્ય બુદ્ધિવાદી બુદ્ધિવાદી દરેક વાતની તપાસ કરીને જ યોગ્ય અને સાચું હોય તેને જ માને છે. એક સિપાહીએ પોતાના છોકરાને વ્યભિચારના ગુના બદલ જેલમાં પૂરી દીધો. તેણે કહ્યું કે મારું કામ ન્યાય કરવાનું છે. ન્યાયપ્રિય વ્યક્તિ પોતાનો કે પારકાનો ભેદભાવ રાખતો નથી. અહલ્યાબાઈએ પોતાના જ પુત્રને હાથીના પગ નીચે કચડાવી નાખ્યો હતો. એમણે કહ્યું હતું કે ન્યાયનું સમર્થન કરું છું. આવા સત્યભક્તો જ સત્યનારાયણના સાચા ભક્તો છે. સત્યનારાયણ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી હોય તો જીવનમાં સદ્ગુણને ધારણ કરો, ભગવાન તમારે ઘેર આવશે. જીન ખોજા તિન પાઈયા ગરહે પાની પૈઠ, મેં બાવરા ડૂબન ડરા રહા કિનારે બેઠ. ફક્ત જપ કરવાથી, માળા ફેરવવાથી કે ઘંટડી ખખડાવવાથી ભગવાનનો પ્રેમ કદી મળતો નથી. ગુણ, કર્મ તથા સ્વભાવના પરિષ્કારથી જ ભગવાન પ્રસન્ન થાય છે. જેઓ સત્યને ધારણ કરતા નથી તેઓ નિરાશા, ચિંતા તથા અહંકારમાં ડૂબેલા રહે છે. ભગવાન સત્યવાદીની દરેક સમસ્યાને દૂર કરે છે. ચિંતા અને નિરાશાથી માણસ પાછો પડે છે. થોડું નુકસાન થાય કે નિષ્ફળતા મળે તો નિરાશ થવું ના જોઈએ તથા ચિંતા કરવી જોઈએ નહીં. સત્યવાદીને લોભ કે મોહ વિચલિત કરી શકતા નથી. તેઓ અનેક કષ્ટો સહન કરવા છતાં પણ કુમાર્ગે જતા નથી. સત્યવાદી બધી ઇન્દ્રિયોને સંયમમાં રાખે છે. કંજૂસ અને લોભી મનુષ્ય કદી સત્યનારાયણનો ભક્ત બની શકતો નથી. જે ઈમાનદારીપૂર્વક કમાય છે તથા વહેંચીને ખાય છે તે સત્યવાદી છે. સત્યનારાયણનું વ્રત કરનાર નિંદા, દ્વેષ, ઈર્ષ્યા, આળસ વગેરે દોષોથી દૂર રહે છે. જેનામાં પાત્રતા હોય છે તેને ભગવાન આપે છે. જેની પાસે પાત્રતા નથી તેને ભગવાન કઈ રીતે આપે? માળા કરવાથી કે દંડવત પ્રણામ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થતી નથી. ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું કે હે નારદ, જેઓ પોતાની પાત્રતાનો વિકાસ કરે છે એમની પર ભગવાનની કૃપા સતત વરસતી રહે છે. હે નારદ, મેં જે વાતો કહી તે બધી જ મનુષ્યને જણાવજો. જેઓ આ વાતો માનશે તેઓ સુખી થશે, એમના બધા કષ્ટો દૂર થઈ જશે. જેમણે સત્યનારાયણનું વ્રત કર્યું છે, જેમણે સત્યને ધારણ કર્યું છે, એમને કોઈ કષ્ટ નહીં પડે. એમની બધી જ તકલીફો દૂર થશે. એમને વૈકુંઠમાં સુખ પ્રાપ્ત થશે અને તેઓ દેવોની જેમ રહેશે. હે નારદ, પૃથ્વીલોકમાં જાઓ અને મનુષ્યને કહો કે તમારા આચરણ સુધારો, તમારા જીવનને સત્યમય બનાવો, જેનાથી તેનાથી તમારા બધા કષ્ટો દૂર થશે. તમારી ટેવો, આચરણ તથા વ્યવહારને સત્યમય બનાવો તો જ સત્યનારાયણ ભગવાનને પ્રેમ તમને મળશે અને બધા સુખી થશે.